નમસ્કાર.
નમસ્કાર.
ખેડાપા જિલ્લા પંચાયતના ખેડાપા ગામે બેટ ફળિયા મુકામે આજે આમ આદમી પાર્ટીના દલસુખભાઈ બામણિયા શ્રી, તા- પાર્ટી પ્રમુખ ધર્મેન્દ્રભાઈ કલાસવા સાહેબ, જિલ્લા અ, વિદ્યાર્થી મોરચાના પ્રમુખ, અમે અહીંયા ખરેખર અ, જે જગ્યા છે અહીંથી વાકેફ થવા માટે આવ્યા હતા. અહીંથી ત્રણ કિલોમીટરનું પાણીની અંદર કાપીના લોકો આજે આજે બી ચાલે છે નાવડાની અંદર. અહીંયા નથી લાઇટની સુવિધા, નથી હોડીની સુવિધા કે નથી કોઈ આંગણવાડીની સુવિધા. તો આ જે બીજેપી સરકાર છે કે કે જે છેવાડાના માણસ સુધી અમે પહોંચ્યા છીએ, છેવાડાના માણસ સુધીનો અમારો વિકાસ છે, ત્યારે આજે ખરેખર અહીંયા ત્રણસોથી ચારસો જે ચારસો જણની વસ્તી છે, અહીંયા આગળ સરકાર તાત્કાલિક ધોરણે અહીંયા એક સરકારી હોડીનું વ્યવસ્થા કરે અને આમને ક્યારે બી દવાખાને કે ક્યાં બી જવાની વ્યવસ્થા થ- થતી હોય છે ત્યારે ઘણી જ બધી અગવડતા પડતી હોય છે. તો સરકારશ્રીને અમારે વિનંતી છે કે આ જે બેટ ફળિયા છે, ખેડાપા ગામનું બેટ ફળિયા, એની એની જગ્યા પર તાત્કાલિક હોડીની વ્યવસ્થા કરી આપે. તાત્કાલિક આ ધોરણે આજ અમારી આમ આદમી પાર્ટીની માંગ છે. જય હિન્દ, જય ભારત.